નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલમાં મહોરમ પર્વની નવમી રાતે, એટલે કે તાસુઆના દિવસે, મહોરમના મહત્વ અને ઇમામ હુસૈનના બલિદાનની યાદમાં ખાસ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. મહોરમ પર્વનો ઇસ્લામ ધર્મમાં અનન્ય મહત્વ છે, ખાસ કરીને શિયા મુસ્લિમ સમુદાય માટે. હજરત મોહમ્મદ સાહેબના નવાશા અને હજરત અલીના પુત્ર ઇમામ હુસૈને માનવતાના મૂલ્યો અને સત્યના કાજે તેમના પરિવાર અને સમર્થકો સાથે કરબલાના રણમાં અનન્ય ત્યાગ કર્યો હતો. ઇમામ હુસૈનના આ બલિદાનને માનવતા અને ન્યાય માટેના લડત તરીકે યાદ કરવામાં આવે છે. મહોરમના પહેલા દસ દિવસ દરમિયાન, ખાસ કરીને નવમી તાસુઆ અને દસમી આશુરા ના રોજ, મુસ્લિમ સમુદાય દ્વારા મજલિસો, ધાર્મિક સભાઓ, માતમ, શોક પ્રદર્શન અને તજિયાઓના જુલુસ કાઢીને શોક મનાવવામાં આવે છે. કલોલમાં પણ મહોરમ પર્વની આગલી રાતે ખાસ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ દરમિયાન મુસ્લિમ બિરાદરો તજિયા નિકાલીને તેમના બલિદાનને યાદ કરીને ઇમામ હુસૈન અને તેમના સાથીઓને અકીદત, શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. મહોરમ પર્વના આ કાર્યક્રમો ધાર્મિક અને સામાજિક રીતે મહત્વના છે અને તેઓ ઇસ્લામ ધર્મના મહત્વપૂર્ણ મૂલ્યો અને વારસાને જીવંત રાખે છે. Bureau report Sallauddin Malek, Prakop news, Kalol.
જોઈ રહ્યા છો Prakop News. ચૌદસો છેતાલીસનું ઇસ્લામ ધર્મનું નવું વર્ષ એ મોહરમ તહેવારથી શરૂ થાય છે. મોહરમ તહેવારમાં મુસ્લિમ બિરાદરો દસ દિવસ કથાનું આયોજન કરે છે, પ્રસાદી ખવડાવે છે. આ દસ દિવસની અંદર રોજા રાખે છે, નફીલ નમાજો પડે છે, ગરીબોને ખા ખાવાનું ખવડાવે છે, યતીમના લોકો પર હાથ ફેરવે છે, દવાખાનામાં જઈને લોકોને બીમારોની અયાદત કરે છે. મુસ્લિમ તહેવારોની અંદર કેવલ શાંતિનો જ સંદેશ હોય છે. મુસ્લિમોની અંદર એકતાનો ભાવ વધારે હોય છે. આપ જોઈ શકો છો કે આ મુસ્લિમ સમાજ તરફથી, મુસ્લિમ સંસ્થાઓ તરફથી ઠેર ઠેર જમવાનું આયોજન કરવામાં આવેલું છે, કથાનું આયોજન કરી રહ્યા છો. ચોક હોય, મહેલા હોય, મસ્જિદો હોય, જ્યાં જ્યાં દરેક જગ્યાએ કથાઓ કરી શરબત પીવડાવવાનું આયોજન હોય છે, દૂધ કોલ્ડ્રિંક પીવડાવવાનું આયોજન હોય છે, પ્રસાદીનું આયોજન હોય છે. સારી સારી વાનગીઓ ઘરે બનાવીને લોકો ગરીબોને ખવડાવતા હોય છે. આ તહેવારની અંદર અમારા મોહમ્મદ પૈગંબર સાહેબ જે ઇસ્લામના છે. એમના નવાસાની શહાદત નિમિત્તે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ ઇસ્લામની શહાદતના ઇમામ હુસૈન સાહેબ જે શહાદત વહોરી હતી અને તેને એક શહીદીનો મર્તબો આપવામાં આવ્યો હતો. તો આપ સૌને જાણીને આનંદ થશે કે ઇસ્લામ, જે લોકો કહે છે કે ઇસ્લામ બીજા ત્રીજી પ્રવૃત્તિમાં સપડાયેલું છે, પણ ખરેખર ઇસ્લામ એક શાંતિનો સંદેશ આપે છે, ઇસ્લામ શહીદીનો સંદેશ આપે છે, મુસલમાનો ભાઈચારાનો સંદેશ આપે છે.
કલોલ શહેરની કોમી એકતા માટે વર્ષોથી મનાવવામાં આવતું, દરેક શહેરમાં મનાવવામાં આવે છે. છેલ્લા ઓગણીસો પંચોતેર છોતેરથી હું તાજિયા શહેર કમિટીનો પ્રમુખ છું ને આ ચાલીસ વર્ષની અંદરની કોઈ પણ પ્રજાને હજુ સુધી નુકસાન પહોંચ્યું નથી અને બંને કોમની એકતા માટે મનાવવામાં આવે છે. અમારું સ્વાગત જ્યોતિષ મંદિરના મહારાજ છે એ કરે છે. એ દર્શાવે છે કે કલોલની અંદર હજુ સુધી હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહી છે ને વર્ષો પછી પણ જળવાઈ રહી છે. ગમે ત્યારે આપણે પીસ ઓફ કલોલ, એટલે કલોલની શાંતિ મહત્ત્વની છે. તહેવારો તો દરેકના આવે છે. રોડ ઉપર રથયાત્રા નીકળી ત્યારે બી અમે સ્વાગત કરેલું, એ રીતે અમારું બી સ્વાગત. એટલે આ કલોલની જનતાનો તહેવાર છે, હિન્દુ મુસ્લિમ એકતાનો તહેવાર છે ને બંને સાથે મળીને ઉજ ઉજવીએ છીએ આ તહેવારને. આજે અને કાલે બંને દિવસે આમાં માનતાના જડી બી હોય છે, રફાઈની લારી હોય છે, અખાડાની લારી હોય છે અને બીજા અમારા અમારા જે રમવાવાળા હોય છે, રફાઈ સફાઈ બધા હોય છે. અને બધા મળીને શાંતિથી અમે રમીએ છીએ. અમારા અમારા કોઈને ઈજા થતી નથી.
આજે ક્યાં ક્યાં ફરશે?
અહીંથી અહીંથી જુમ્મા મસ્જિદથી થઈ આપણા મટવા કુવા, મટવા કુવાથી થઈ પછી મટવા કુવા, મટવા કુવાથી કચેરી થઈ, ત્યાંથી થઈને પછી ચોરા, ચોરા આગળ થોડું રમે, અમે રમીને પછી પાંચ આટરી ડૉક્ટર સૂર્યકાંતના દવાખાને પાસે થઈ, પાંચ આટરી બજાર થઈ અને ત્યાંથી પછી ઘાંચીવાડ મસ્જિદ ને ત્યાંથી અને પછી ઘાંચીવાડ મસ્જિદ ત્યાંથી ત્યાં થઈને ગુજરાતી નિશાળા ગાડી ડૉક્ટર ગુલામ હુસેનના દવાખાના પાસે થઈને ટાવર ચોક, ટાવર ચોકથી થઈ પોલીસ ચોકી પાસે થઈ અને મોટા તળાવની પાડે થઈને અમે અમારા સ્થળ આગળ આવી જઈએ છીએ.
મોહરમની આગલી રાતે તાજિયા કાઢવાનું મહત્વ શું?
મોહરમની આગલી રાતે આ દિવસે અમારા જે તહેવાર છે કતલે શહાદતની રાત, કતલની રાત ના કહેવાય એને, શહાદતની રાત. અમારા ઇમામ હુસૈન જ્યારે કરબલાની અંદર બોતેર સૈનિકો સાથે ગયા ને એમણે જે શહાદત વરી એ અમારા ઇસ્લામને જિંદા રાખવા માટે અત્યાર સુધી ઇસ્લામ જિંદા રહ્યો તો ઇમામ હુસૈનની શહાદતના લીધે. અને અમારા અલ્લાહ તાલા છે, માલિક છે, એ રસૂલને મોહબ્બત કરે છે ને રસૂલ એમના નવાસાને મોહબ્બત કરે છે. એટલે કરબલા हर वक्त करबला कितने भी साल हो जाएगा, बाकी करबला का ये मुहर्रम का त्यौहार किसी भी कीमत पर औरंगजेब के वक्त से चलता है, किसी बंद नहीं कर सका, ना कोई बंद कर सकेगा। कितने भी आए, कितने राज गए, कितने मुगल गए, कितने सल्तनतें गई, बाकी ता, ता मुहर्रम का रहा ये रहा जिंदा। नाराय तकबीर, नाराय तकबीर।